મારું નામ રોનક છે. હું ગામ આંબરડી, જસદણ જિલ્લો, તાલુકો, જિલ્લો રાજકોટ. હું તમને આ શીખવાડીશ. હું ભણું છું પાંચમામાં. કલમ આવડે, 14 ઘડી આવડે, બારાક્ષરી આવડે, હંધુય આવડે, સારા અક્ષર થાય એવું હંધુય આવડે છે. હું તમને કલમ શીખવાડું છું કેમ બોલે. કલમ, ખટારો, ગણપતિ, ઘર, છકલી, છત્રી, જમરૂખ, ઝબલો, ટપાલી, ઠળિયો, ડગલો, ઢગલો, ધણે ફેણ, તલવાર, થડ, દડો, ધજા, નગારું, પતંગ, ફાનસ, બકરી, ભમોડો, મરસું, એતી, રમકડું, લગોઠો, વાહન, શરણાઈ, ષટકોણ, સસલું, હરણ, અળના અક્ષર ને અજ્ઞા. હું ઘડિયા હું તમને 1થી 10 સુધી બોલાવું. 1 1 1, 1 2 2, 1 3 3, 1 4 4, 1 5 5, 1 6 6, 1 7 7, 1 8 8, 1 9 9, 1 10 10, 2 1 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 10 20, 3 1 3, 3 2 6, 3 3 9, 3 4 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 8 24, 3 9 27, 3 10 30, 4 1 4, 4 2 8, 4 3 12, 4 4 16, 4 5 20, 4 6 24, 4 7 27, 4 6 27, 4 7 2 કેટલા? 4 4 9, 4 8 32, 4 9 36, 4 10 40, 5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20, 5 5 25, 5 6 30, 5 7 42, 5 8, 5 9 42, 5 10 50, 6 1 6, 6 2 12, 6 3 18, 6 4 24, 6 5 30, 6 7 37, 6 7 42, 6 8 48, 6 9 54, 6 10 60, 7 1 7, 7 2 14, 7 3 27, 27, 7 7 36, 7 4 42.